Jammu Tavi ટ્રેનમાં બોમ્બના મેસેજથી ફફડાટ. Mehsana સ્ટેશન પર રોકવામાં આવી ટ્રેન. 31 ડિસેમ્બર પહેલા હાઈ એલર્ટ પર ગુજરાત છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર સતર્ક છે અને ખડે પગે છે. આ બધાની વચ્ચે Mehsana થી ભયભીત કરતી ઘટના સામે આવી. Mehsana રેલવે સ્ટેશન પર વાયુ વેગે ટ્રેનમાં બોમ્બ છે તેવી વાત વહેતી થઈ. પોલીસ અને પ્રશાસન તાબડતોબ સ્થળ પર પહોંચે છે અને ખબર પડે છે કે Jammu Tavi ટ્રેનમાં બોમ્બની વાતો વહેતી થઈ છે. બોમ્બની અફવાથી રેલવે સ્ટેશન પર ભાગદોડ મચી જાય છે. લોકો ભયમાં છે અને પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે. જો કે સીઆરપીએફ અને રેલવે પોલીસની ટીમ દ્વારા ટ્રેનના 19 ડબ્બા ચેક કરવામાં આવ્યા અને સઘન તપાસ હાથ ધરવામાં આવી. દોડધામના કારણે મુસાફરોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો.
इतनी सारी पुलिस देख के डर लगने लगा। अभी मेरी लड़की का फोन आया कि मम्मी आप उतर जाओ, यहाँ पे कुछ है तो नहीं।
उतर जाओ।
मैंने कहा मुझे लग रहा है कुछ बम तो नहीं है अंदर, बस कुछ नहीं,
हाँ, रिस्क बम तो नहीं है अंदर।
अंदर कुछ डर जैसा तो नहीं है।
आपका सामान चेक किया?
हाँ, किया, चेक किया।
क्या बात क्या है यहाँ पे?
मेरे को पता नहीं चला, सब ढूंढ रहे हैं कि क्या है। मैं भी समझ रही हूँ कि कुछ मिलना आ रहे हैं, बार बार आ रहे हैं, तो मेरे को भी पता चला कुछ है कि नहीं, इसलिए कुछ होगा जब भी आ रहे हैं जा रहे हैं। अब मेरा तो सामान सब मैंने चेक कर लिया, मैंने तो महसूस हो रहा है कि कुछ है, इसलिए लगता है इसे।
कि
एक्स्ट्रा लगेज था, वो पुलिस को दे दिया बस। सवारी छूट गई थी पीछे, तो उसका लगेज पुलिस को दे दिया।
किसी का फोन? हाँ, आपका फोन, आपके ऊपर फोन आया था किसी का?
नहीं, उसके ऊपर कोई नंबर लिखा हुआ था, वो पुलिस को दिया है। उसमें से ही जो उसने फ़ोन नहीं उठाया था, वो दे दिया पुलिस को।
Jammu Tavi ટ્રેનની અંદર એક બમ રખવા બાબતની સૂચના આપવામાં આવી હતી. એ સૂચનાના આધારે તાત્કાલિક અમે આરપીએફ, જીઆરપી અને Mehsana જિલ્લા પોલીસની મદદથી Mehsana માં ટ્રેનને રોકીને બીડીડીએસની મારફતે એમનું સર્ચ કરાવડાવ્યું. એ સર્ચ દરમિયાન એક પાર્સલ મળી આવ્યું. પાર્સલની અંદર કોઈપણ પ્રકારની એવી બમ જેવી બાબત નહીં હતી, પરંતુ એમની વિગતોના આધારે જે વ્યક્તિનો એ પાર્સલ હતું એને અમે પકડવાની પૂરેપૂરી કોશિશ કરી, જેમાં Mehsana પોલીસ અને જીઆરપીના લોકોની મદદથી ફાઇનલી એ વ્યક્તિ જે છે ઊંઝામાંથી હાથ આવી ગયા છે. એમની પ્રાથમિક પૂછપરછ અત્યારે કરવામાં આવેલી છે. એ આઉટ ઓફ ફ્રસ્ટ્રેશન જે છે અનએમ્પ્લોયડ યુથ છે અને છેલ્લા ઘણા વખતથી એમને રોજગારી નથી, એટલે જે વિગતો અમારે ધ્યાને આવી છે એ ચોંકાવનારી છે કે પોતે સુસાઇડલ ટેન્ડન્સીઝની સાથે રાજસ્થાન જઈ રહ્યો હતો અને એમના જે પાર્સલની વાત છે એ પાર્સલની અંદર પણ અમને એક લિક્વિડ પેસ્ટિસાઇડ્સની બોટલ મળી છે, જે એની બાબતને પ્રસ્થાપિત કરે છે અને અત્યારે એ પ્રાથમિક સારવાર એમની કરાવીએ છીએ, કેમ કે એની માનસિક સ્થિતિ બરાબર નથી લાગતી અને સાથે સાથે પછી આગળની લીગલ પ્રોસેસ હાથ ધરવા માટે અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરીશું.
Jammu Tavi ટ્રેનની અંદર બોમ્બ હોવાના મુદ્દે હાલમાં Mehsana રેલવે પોલીસ અને Mehsana સિટી અને જિલ્લા પોલીસ હરકતમાં આવી ગઈ હતી. આ કેસની અંદર એક બ્લુ કલરની બેગ મળી આવી હતી અને આ બ્લુ બેગ કોની છે તેના આધારે જ્યારે તપાસ શરૂ થઈ ત્યારે પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે અને આ વ્યક્તિની જ્યારે પૂછપરછ કરી ત્યારે ચોંકાવનારી હકીકત બહાર આવી છે કે જેમાં મેઇન મુદ્દો એવો છે કે એને એવું કહ્યું કે મારી ટ્રેન ચૂકી જવાના કારણે અને બેગ મારી ડબ્બામાં પડી હોવાના કારણે એને મેસેજ કર્યો હતો કે બોમ્બ પડ્યો છે. પણ જ્યારે એની ધરપકડ કરીને જ્યારે પોલીસે પૂછપરછ કરી ત્યારે બીજી એવી પણ હકીકત ખુલી હતી કે બેગની અંદર એક લિક્વિડ ફોર્મ મળી આવ્યું છે અને આ લિક્વિડ ફોર્મને એ રહ્યોએ આપઘાત કરવા માટે ઉપયોગ કરવાનો હતો. છેલ્લા 3 વર્ષથી તેની પાસે નોકરી ન હતી અને ફ્રસ્ટ્રેશનમાં આવી ગયો હતો અને જેને કારણે એને આપઘાતનો નિર્ણય કર્યો હતો અને ટ્રેનમાં આ લિક્વિડ પોતાની બેગમાં મૂકી અને આપઘાત કરે તે પહેલાં જ આ સમગ્ર ઘટના બની હોવાનું હાલમાં પોલીસ કહી રહી છે. કામિની આચાર્ય, Gujarat Tak, Mehsana.